મારે તમને જે કથા વાર્તા કહેવી છે તે મગધ દેશની છે. આજથી 2500 વર્ષ પૂર્વે ભારતમાં એક સુપ્રસિદ્ધ પ્રદેશ હતો. વિવિધ વર્ણ અને જાતિઓની પ્રજા ત્યાં વસેલી હતી. એ પ્રદેશ ધન ધાન્યથી ભરપૂર હતો. ગામો, નગરો અને હજારો ગોકુલોથી એ પ્રદેશ સુરમ્ય હતો. સર્વત્ર વિવિધ જાતના નાના મોટા વૃક્ષોથી પૃથ્વી ભાગ છવાયેલો હતો. એ દેશમાં ઘણી જાતના ધર્મોના મઠો, વિહારો, જિનાલયો અને વિશાળ ઉદ્યાનો આવેલા હતા. પ્રજા નિર્ભય હતી, સુખી હતી. આનંદ પ્રમોદ માટે અનેક ક્રીડા સ્થાનો હતા. મગધની ધરતી અનેક તીર્થંકરો, કેવળ જ્ઞાનીઓ અને ગણધરોના ચરણ સ્પર્શથી પવિત્ર બનેલી હતી. મગધ દેશની રાજધાની હતી રાજગૃહી નગરી. દેવનગરી જેવી એ રમણીય નગરી હતી. સ્થળે સ્થળે કૂવા, સરોવર અને વાવડીઓ રહેલી હતી. નગરની ચારે બાજુ સોહામણા વનખંડો, ઉદ્યાનો, ઉપવનો આવેલા હતા. રાજગૃહીનો કિલ્લો સોના રૂપાની ઈંટોથી બનેલો હતો. સૂર્યના તાપમાં એ ઝગમગતો રહેતો હતો. વિશાળ રાજમાર્ગોની બંને બાજુ એક સરખી દુકાનો હતી. વચ્ચે વચ્ચે પાણીની પરબો હતી. વિશાળ સભાગૃહો હતા અને ચાર માર્ગો જ્યાં ભેગા થતા ત્યાં ચાર દિશામાં સુંદર કલાત્મક પાષાણના તોરણો બનેલા હતા. રાજગૃહીની પાસે જ વૈભારગીરી નામનો વિશાળ પર્વત આવેલો છે. તે પર્વતની પાસે બીજા પણ ચાર નાના પહાડો આવેલા છે. તે પહાડોમાંથી નિરંતર ઝરણા વહ્યા કરે છે. ઝરણાઓના કિનારે હજારો હંસો નિનાદ કરતા રહે છે. પ્રજા પરોપકાર પરાયણ હતી. સ્ત્રીઓ રૂપવતી અને ગુણવતી હતી. એ નગરમાં ન કોઈ દુર્જનો હતા, ન કોઈ ખલ હતા કે ન કોઈ ક્રૂર કે દુરાચારી હતા. સદાચારી, મેઘાવી, દક્ષ પુરુષો ત્યાં ધર્મધુરાને વહન કરતા હતા. મહાજનો સત્વશીલ, ઉદાર અને ગંભીર હૃદયવાળા હતા. ત્યાં શ્રેષ્ઠ ચિત્રકારો હતા, ઉત્તમ ગાયકો હતા, પ્રવીણ નર્તકો હતા. રાજગૃહી કલાઓનું પવિત્ર તીર્થધામ હતું. એવી રીતે મંદિરોનું પણ ભવ્ય ધામ હતું.
પ્રતિદિન મંદિરો ભક્તિ મહોત્સવોથી ઉભરાતા રહેતા હતા. ઋજુવાલિકા નદીના કિનારે શ્રમણ ભગવાન મહાવીરને કેવળ જ્ઞાન પ્રગટ થયું હતું. પ્રભુ ત્યાંથી મહસેન વનમાં પધાર્યા હતા. દેવોએ સમવસરણની રચના કરી હતી. પ્રભુએ ત્યાં ધર્મતીર્થની સ્થાપના કરી. સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકાનો ચતુર્વિધ સંઘ સ્થાપિત કર્યો. ત્યાંથી વિહાર કરી પરિવાર સાથે પ્રભુ રાજગૃહી પધાર્યા. રાજગૃહીના બાહ્ય પ્રદેશમાં આવેલા ગુણશીલ ચૈત્યના વિશાળ પરિસરમાં તેઓ બિરાજિત થયા. દેવોએ ત્યાં સમવસરણની રચના કરી. રાજગૃહીમાં પ્રભુ પધાર્યાના શુભ સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા. મગધ સમ્રાટ શ્રેણિક આ સમાચાર સાંભળીને આનંદિત થઈ ગયો. શ્રેણિક પ્રજાપ્રિય રાજા હતો. તે વીર હતો, પરાક્રમી હતો. તેની આંખોમાંથી પ્રજા પ્રત્યે વાત્સલ્ય નીતરતું હતું તો શત્રુઓ પ્રત્યે આગ વરસતી હતી. તેનામાં જેમ બાહુબળ હતું તેમ બુદ્ધિબળ પણ હતું. બંને બળોનો એનામાં સમન્વય હતો. એની સેવામાં ઝંઝાવતી વાયુને શરમાવે તેવો રથ હતો અને એ રથનો સમર્થ સારથી હતો નાગ. રથ સંચાલનમાં અતિ કુશળ અને મહારાજાને પૂર્ણ વફાદાર. રાજગૃહીમાં ગગનચુંબી ભવ્ય અને ભોગવિલાસયુક્ત પ્રાસાદ હતો. તેમાં સદૈવ રાજાને પ્રિય એવા 32 જાતના ભોજન વ્યંજન તૈયાર રહેતા. મનોરંજન માટે રાજસભામાં અપ્સરાઓથી પણ ખૂબસૂરત લાવણ્યવતી નર્તિકાઓ, ગણિકાઓ અને ગાયિકાઓ ઉપસ્થિત રહેતી. કુશળ અને બુદ્ધિમાન અભયકુમાર જેવા સ્વજનને સલાહ દેવા પાસે રાખ્યો હતો. રાજાનો પ્રત્યેક આદેશ ઝીલે તેવા મંત્રીઓની પૂરી એક શૃંખલા તૈયાર રહેતી હતી. પિતા પ્રસેનજીતના મૃત્યુ પછી સમગ્ર મગધ સામ્રાજ્યની ધુરા શ્રેણિકના હાથમાં હતી. શ્રેણિક પોતાની રાણીઓ નંદા, ધારિણી વગેરે સાથે રથમાં આરૂઢ થયો. બીજા રથોમાં અભયકુમાર વગેરે મંત્રીઓ બેઠા. શણગારેલા હાથી ઘોડાઓ ચાલ્યા. પાયદળ સેના ચાલી. પ્રજાજનો પણ હર્ષોલ્લાસથી નાચતા પ્રભુ મહાવીરને વંદન કરવા ચાલ્યા.
રાજગૃહીના રાજમાર્ગો પર હર્ષ હિલોળે ચઢ્યો. હજારો સ્ત્રીઓ પણ ગુણશીલ ચૈત્ય તરફ ઝડપથી ચાલી રહી હતી. તે સ્ત્રીઓમાં એક અતિ રૂપવતી સ્ત્રી હતી સુલસા. રાજા શ્રેણિકના રથના સારથી નાગની એ પ્રાણપ્રિયા હતી. સુલસા આજે સર્વપ્રથમ તીર્થંકર પરમાત્મા મહાવીર સ્વામીનું સમવસરણ જોતી હતી. તેને બધું દિવ્ય, ભવ્ય અને અલૌકિક લાગ્યું. તેણે ભગવાન મહાવીરને જોયા. તેની રોમ રાજી વિકસ્વર થઈ ગઈ. તેની નીલ પદ્મ જેવી ઉજ્જવલ ચમકતી મનમોહક આંખો મહાવીર પર સ્થિર થઈ ગઈ. પૂર્ણ યૌવન ભારથી તેનું અંગ અંગ ઝળહળી રહ્યું હતું. સમવસરણમાં બેઠેલા જીતેન્દ્રિય યુવાન શ્રમણો પણ સુલસાના અવિરલ રૂપ પર મુગ્ધ બની પોતાની દ્રષ્ટિ ધરતી પર સ્થિર કરતા હતા. સુલસાના મનમાં ગીત સ્ફુર્યું.
દેવદુંદુભી ગગને ગાજે, ફૂલની વર્ષે ધાર, ગાન મધુરા તાન અનેરા, કિન્નરીના ટહુકાર. પ્રભુ તારી ભૂમિકા એવી રે, હવે મને નિંદર કેવી રે. રત્ન રૂપાને સોના કેરા, ગઢની ઝાક જમાડ, ભામંડલ તુજ પાછળ ચમકે, તેજ તણો અંબાર. મણિમઢિયું સિંહાસન રાજે રે, નાચે દેવો ચામર ઢાળે રે. શીતળ છાયા અશોક તરુની, છત્ર ત્રણે સોહાય. રાજ રાજેશ્વર પાય નમેને, દુઃખો સહુ ભૂલાય. પ્રભો તારી બલિહારી રે, સેવા તારી મેં સ્વીકારી રે. વિષય તાપ સમાવા કાજે, વાણી તુજ મલ્હાર. અગ્નતણા અંધારા હરવા, દીપકનો લલકાર. તારે ઉર હેત વસ્યા રે, જીવતર તે કેવા કસ્યા રે. ભવના રોગ મિટાવા કાજે, ધન્વંતરી તું નાથ. પરમ સ્થાને પહોંચવા માટે તું છે એક જ સાથ. મારું બસ દિલડું ધોજે રે, તારું દર્શન મને દેજે રે.
સુલસાએ પોતાની પાસે ઊભેલી સખી વસંત સેનાને આ ગીત બહુ ધીમા અવાજે સંભળાવ્યું અને ત્યાં જ પ્રભુનો ઉપદેશ શરૂ થયો.
મહાવીર, અદ્ભુત અદ્વિતીય રૂપ, રોમહર્ષક લાવણ્ય, માલકોશ રાગમાં ધર્મોપદેશ, ધીર ગંભીર ધ્વનિ, કર્ણમધુર, દેવ, મનુષ્ય, પશુ, પક્ષી સહુ પોતપોતાની ભાષામાં એ વાણીને સાંભળે અને સમજે. પ્રભુના વચનની એ અદ્વિતીય વિશિષ્ટતા હતી. પ્રભુની વાણી સાથે દિવ્ય ધ્વનિ ભળ્યો હતો. વાંસળીના સૂરો વહેવા લાગ્યા હતા. સહુ જીવો પ્રભુવાણી સાંભળવા તત્પર બન્યા હતા. વાણીનો પ્રારંભ થયો.
મહાનુભાવો, આ સંસાર સમુદ્ર છે, તે અનંત છે. તે સમુદ્રમાં નિરંતર જન્મ, જરા, મૃત્યુના તરંગો ઉછળ્યા જ કરે છે. આ સંસારમાં શ્રેષ્ઠ છતાં દુર્લભ એકમાત્ર મનુષ્યનો જન્મ છે. જેવી રીતે બધા ધાન્યમાં ઘઉં શ્રેષ્ઠ છે, બધા પાણીમાં મેઘનું પાણી શ્રેષ્ઠ છે, બધી જાતના લાકડામાં સાગનું લાકડું શ્રેષ્ઠ છે અને સર્વ ધાતુઓમાં સુવર્ણ શ્રેષ્ઠ છે, તેવી રીતે અસંખ્ય ભવોમાં આ મનુષ્ય ભવ જ શ્રેષ્ઠ છે. માનવ ભવ પામીને જીવાત્મા મોક્ષ પ્રાપ્તિનો પુરુષાર્થ કરી શકે છે. તેમાંય આર્ય દેશ, આર્ય કુળ, પાંચ ઇન્દ્રિયોની પૂર્ણતા, નિરોગી કાયા, આ બધું પુણ્યકર્મથી પ્રાપ્ત થાય તો જ મોક્ષ પ્રાપ્તિનો પુરુષાર્થ થઈ શકે. પુણ્યના ઉદયથી મળતી સામગ્રી સાથે કર્મનો ક્ષયોપશમ પણ થવો જોઈએ. મિથ્યાત્વ કર્મનો ક્ષયોપશમ થાય, મિથ્યાત્વનો અંધકાર દૂર થાય અને સમ્યક્ત્વનો દીપક પ્રગટે તો સન્માર્ગ દેખાય. જ્યાં સુધી મિથ્યાત્વના અંધકારથી અંધ બનેલા જીવો સંસારના ભીષણ જંગલમાં ભટકે છે, કુદેવ, કુગુરુ અને કુધર્મની આરાધના કરે છે, ત્યાં સુધી સંસારમાં જન્મ મરણ પામ્યા કરે છે. માટે રાગ દ્વેષનો નાશ કરનારાને પરમાત્મા માનો, વિતરાગ માનો. પંચમહાવ્રતધારી નિર્ગ્રંથોને સાધુ માનો અને જીવદયાને શ્રેષ્ઠ ધર્મ માનો. આનું નામ સમ્યક્ત્વ. શુદ્ધ અને અશુદ્ધનું ભાન થવું જોઈએ. શુદ્ધ સમ્યક્ત્વરૂપ દીપકથી અજ્ઞાનરૂપ અંધકારનો નાશ કરી સત અસતના ભેદને જાણનાર વિવેકી પુરુષો જ મોક્ષમાર્ગ પામી શકે છે. સમ્યક્ત્વ ધર્મ કલ્પવૃક્ષનું મૂળ છે, મોક્ષનગરનું દ્વાર છે, સંસાર સાગરમાં વહાણ છે, સર્વે ગુણોનો ભંડાર છે, સર્વ સંપત્તિઓનો આકાર છે અને તીર્થંકર નામ કર્મનું સર્વોત્તમ કારણ સમ્યક્ત્વ જ છે. માટે જે મહાનુભાવો સમ્યક્ત્વને ગ્રહણ કરી પાલન કરે છે તેઓ ખરેખર આ દુનિયામાં ધન્ય છે. ધર્મનો પાયો છે સમ્યક્ત્વ અને ધર્મનું મૂળ છે સમકિત. માટે સમ્યક્ત્વ ધર્મની આરાધના જ કરવા ઉજમાળ બનો.
હજારો જીવોએ પ્રભુનો ઉપદેશ સાંભળ્યો. સહુને સાકર અને શેરડીથી પણ વધુ મીઠો લાગ્યો. ઘણા મનુષ્યોએ પોતપોતાના હૃદયમાં સમ્યક્ત્વને સ્થાપિત કર્યું. તેમાં મુખ્ય હતા મહારાજા શ્રેણિક, મહામંત્રી અભયકુમાર અને નાગસારથીની પત્ની સુલસા. સુલસા સમવસરણમાં ઊભી ઊભી પ્રભુના એક એક અંગ ઉપાંગના સૌંદર્યનું રસપાન કરી રહી હતી. સાથે સાથે ભગવાનના એક એક અમૃત વચનને તે શરબતની જેમ પી રહી હતી. એ વિચારવા લાગી,
લોકો મને કહે છે, સુલસા અતીવ સુંદર છે, અદ્ભુત છે. નીલકમલની પાંખડીઓ જેવી મારી કાંતિ છે. સાગરની લહેરો જેવા ગાઢા વાળ અને નીલપક્ષી જેવી ઉજ્જવલ ચમકતી મનમોહક આંખો છે. વિશ્વના શ્રેષ્ઠ શિલ્પકારના હાથે ઘડાયેલી પ્રતિમા જેવી મારી સુંદર મુખશોભા છે. યોગ્ય અંગ સૌષ્ઠવ, દીર્ઘ દેહ, ઉન્નત પુષ્ટ વક્ષ, પાતળી કટી, રંભાતરુ જેવા સુગોળ ઘન ઉરુ, ચંપાકણી જેવી હાથ પગની આંગળીઓ, લાલ સતદલ પદ્મ જેવી હથેલી, પગના તળિયા, મુક્તાવલી જેવી દંતપંક્તિ, વિદ્યુતને પણ શરમાવે તેવી હાસરેખા, ચંદ્ર જેવા નખ, શરીરની કમળ જેવી ભીની ભીની મહેકથી ભ્રમરને પણ મતિ ભ્રમ થઈ જાય. મારા વાળના વાંકડિયા સૌંદર્યમાં પવન પણ બંધાઈને સ્થિર થઈ જાય. પણ આજે મારા વીર પ્રભુનું અદ્વિતીય રૂપ સૌંદર્ય જોયા પછી મારું રૂપ સૌંદર્ય મને તુચ્છ લાગ્યું છે. મારા રૂપનું વર્ણન હું નથી કરતી, પણ પતિદેવની પાસે આવતા કવિઓ કહેતા, નાગ, એના રૂપનું વર્ણન ગમે તેટલું કરો, ઘણું બધું બાકી રહી જાય છે. જીવનભર કાવ્ય લખવા છતાંય આ અનુપમ સૌંદર્યને યોગ્ય ઉપમા નહીં મળે. સુલસા પોતે જ પોતાની ઉપમા છે. પરંતુ આજે પ્રભુના દર્શને મારું રૂપ, મારું લાવણ્ય બધું જ તુચ્છ લાગ્યું. હું અને સખી વસંત સેના કૃષ્ણતમાલના લતાકુંજમાં બેઠા હતા. નીલ આકાશનો રંગ આથમતા સૂર્યના રંગમાં રંગાઈ રહ્યો હતો.
મારા પગ પર અલતાની ધારની જેમ ખીલી રહ્યો હતો. સ્વચ્છ જળથી ભરી ભરી તલાવડીમાં નીલકુમુદિનીની પાંખડીઓ ખીલી હતી. સાંજના આકાશમાં કેટલાક વાદળો ચાંદનીનો રસ્તો રોકીને નીલકુમુદિની સાથે રમત કરતા હતા. આ તરફ આકાશમાં વાદળીને જોઈને મારો પાળેલો મોરપીંછા ફેલાવીને નાચવાની તૈયારી કરતો હતો. મારી સખી મારા પ્રભુના ગુણગાન કરતી હતી. મયુર ચંદ્રિકા સાથે મારું હૃદય પણ તાલ મિલાવી રહ્યું હતું. હું વિચાર્યા કરતી હતી, મહાવીર કેવા છે? કદાચ રક્તકમલ જેવા, નીલકુમુદિની જેવી એમની આંખો, દ્રષ્ટિ, અગત્ય ફૂલ જેવા તેમના બંકિમ હોઠ, કમલની દાંડી જેવા હાથ પગ, સ્વર્ણાકાશ જેવું વિશાળ વક્ષ સ્થળ, વસંતની કુહુતાન જેવા ચંદ્ર મધુર સ્વર એમના, મહેંદીના ફૂલ જેવી દેહગંધ અને ચંપાના વૃક્ષ જેવી રક્તકોમલ કાયા. ખરેખર હું વીરપ્રભુના પ્રેમમાં ખોવાયેલી રહી. નશામાં ઝૂમતી હોઉં તેમ હું વસંત સેનાના ખોળામાં ઢળી પડી. એણે મને લતાકુંજમાં સુવાડી દીધી. અલબત્ત હું બેભાન ન હતી, પણ કોઈ સ્વપ્નલોકમાં વિચરી રહી હતી. જ્યાં જોઉં ત્યાં વીર, મહાવીર, વર્ધમાન, સર્વ વિશ્વ વીરમય, પ્રેમમય, મધુમય બની ગયું. મહેંદીના ફૂલોની મહેકથી આખું ઉપવન મધમધતું હતું. હવાની એક લહેરી એવી આવી, તમાલના કેટલાય પુષ્પો એકી સાથે મારી ઉપર ઝરી પડ્યા. એ જ લહેરીમાં એક મયુર શિશુ આવીને મારી પાસે બેસી ગયું. મારા રોમાંચની કોઈ સીમા ન રહી. મારી સખીએ મયુર શિશુને મારા શયનકક્ષમાં મૂકી દીધું અને કહ્યું, હવે રાતભર તારા પ્રભુના કાવ્યો રચ્યા કરજે. દરેક મનુષ્યના મનમાં કવિતા હોય છે. કોઈ એને લખે છે, કોઈ નથી લખતું. હું લખી નાખું છું. જ્યારે જે મનમાં આવે તે કવિતા બની જાય. ગુરુ અને પિતા કહેતા હું વિદુષી છું, જ્ઞાન પીપાસુ છું, શાસ્ત્રોમાં પારંગત છું. ગણિત, સંગીત, ચિત્રકલા, પાકશાસ્ત્ર, પુષ્પસજ્જા, અતિથિ સત્કાર વગેરે કેટલી વિદ્યાઓમાં નિપુણ થઈ ગઈ, પણ કવિતા લખવાની ધૂન હતી એટલે સ્વયં શીખતી ગઈ.
એમાંય આજે તો મારું મન પ્રભુમય બની ગયું છે, મહાવીરમય બની ગયું છે. એમની સાથે જાણે ભવો ભવની પ્રીત જાગી ગઈ છે. એટલે એક પછી એક કાવ્ય મનમાં ઉઠતું જ જાય છે. મેં વસંતાને કહ્યું, મારું આ કાવ્ય સાંભળ. એ ઉરના પટ પર આવ્યો ને અજબ ગજબનું લાવ્યો, અજબ ગજબનું લાવ્યો. કોઈ તેજનું, કોઈ મોજનું, મોજું મોટું આવ્યું, મોજું મોટું આવ્યું. આતમના ઓ વારે મારે પડઘા મીઠા ભાવ્યું, પડઘા મીઠા ભાવ્યું. સૂર સાનો આ સંભળાવ્યો, એ અજબ ગજબનું લાવ્યો. છોડ મોહને, છોડ માનને, તોડ રાગની ફાંસી, તોડ રાગની ફાંસી. હાકલ આ ક્યાંથી પોકારી, કોણ કરે છે હાંસી, કોણ કરે છે હાંસી. મારા ચેતનને ચેતાવ્યો, એ ઉરના પટ પર આવ્યો. પાપ પાપના તોફાનોમાં પુણ્યતણા ફુવારા, પુણ્યતણા ફુવારા. ભય ભરેલા જીવન પથ પર રક્ષાના ભણકારા, રક્ષાના ભણકારા. કોને પરમારથ આ ભાવ્યો, એ અજબ ગજબનું લાવ્યો. ભવકાનનમાં ભમે આત્મા, ભાન નહીં પોતાનું, ભાન નહીં પોતાનું. વૈરાગે છલકાતું ગાણું, લલકારે કોછાનું, લલકારે કોછાનું. કોણે દીવો આ સળગાવ્યો, એ ઉરના પટ પર આવ્યો. ગયું તિમિરને થયું અજવાળું, પ્રેમ પુંજ પથરાયા, પ્રેમ પુંજ પથરાયા. ભૂલી દેહને ઝૂલી ચેતને, પ્રેમ ભાવ પ્રગટાયા, પ્રેમ ભાવ પ્રગટાયા. એ તો મહાવીર આવ્યો ને અજબ ગજબનું લાવ્યો. મને કોઈ અજાણી ધ્રુજારીથી રોમાંચ થયો. અંગ અંગ પુલકિત થઈ ગયું. આર્યવર્તના શ્રેષ્ઠ પુરુષ, શ્રેષ્ઠ ધર્મ સ્થાપક, કોને એ ન ગમે? હું તો એમને સમર્પિત છું. સ્વર્ગીય પવિત્ર મધુર પ્રેમધારામાં મારું હૃદય આર્દ્ર થઈ ગયું. આંખો આંસુભીની. પણ હું નહોતી જાણતી કોણ છે આ પરમ પુરુષ મહાવીર. વસંતા મારી પ્રિય સખી છે. એક દિવસે ઉપવનમાં સાંજનો પવન માણી રહી હતી. એકાંતમાં એને પૂછ્યું,
મહાવીર કોણ છે?
વસંતાએ મને ત્રાસી આંખે જોઈ, હોઠ આમળીને હસી પડી.
સુલસાને મહાવીરનું શું કામ છે?
મેં કહ્યું, સાંભળ્યું છે કે કોઈ ખાસ પ્રયોજનથી મહાવીર ધરતી પર અવતર્યા છે. એમના જન્મનું કોઈ અસાધારણ કારણ છે? વસંતાએ મારા ગાલે ચૂંટી ખણીને કહ્યું.
મારી સખી, મહાવીરને ભૂલી જા.
ગભરાઈને મેં પૂછ્યું, કેમ?
હા, મારું કહ્યું માન. એ સાચું છે કે એ કેવળ જ્ઞાની છે, વિતરાગી છે, અનંત શક્તિવાળા છે. એ ખીલેલા કમળ જેવા સુંદર છે, નિર્મળ છે, દુઃખીજનોના દુઃખ દૂર કરે છે, પ્રેમ આપે છે, એક હાથે લે છે તો સહસ્ત્ર હાથે આપે છે. એમનું હૃદય કરુણાનું સરોવર છે. તેઓ અદ્વિતીય છે, પરમ પુરુષ છે. પણ
પણ શું?
એમનું આકર્ષણ ગજબ છે. હજારો કન્યાઓ, સ્ત્રીઓ પોતાના પતિ, પુત્ર, દુનિયા બધું છોડી એમની મોહક વાણી સાંભળી એમના ચરણોમાં સમર્પિત થઈ જાય છે.
વસંતાની વાત સાંભળી મને વિચાર આવ્યો, જે બધા જ ગુણોના અધિકારી છે એમના માટે પતિ અને સંસાર છોડી પાગલ થવું સ્વાભાવિક છે. હજારો નારીઓ આ પરમપુરુષ ઉપર ન્યોછાવર થાય તો એમનો શો દોષ? કેવા એ મહાપુરુષ છે, એમનું કેવું અવર્ણનીય રૂપ છે. મારું મન પણ એમના પ્રત્યે પ્રેમ પાગલ બની જ ગયું છે ને, એક જ દિવસમાં. સમવસરણમાં મેં જોયું ને, દેવો, દેવેન્દ્રો, રાજાઓ, રાણીઓ, દેવીઓ, નર અને નારીઓ હજારોની સંખ્યામાં મારા પ્રભુને એક દ્રષ્ટિએ જોઈ રહ્યા હતા અને ઉપદેશામૃતનું રસપાન કરી રહ્યા હતા. અરે, મુગ્ધ એવા પશુ પક્ષીઓ પણ પ્રભુને પ્રેમ કરી રહ્યા હતા. મહાવીર સાક્ષાત પ્રેમાવતાર છે. મહાવીર કરુણાના મહાસાગર છે. હું ધન્ય બની ગઈ એમને પામીને. હું કૃતાર્થ બની ગઈ એમના દર્શન પામીને, વચન પામીને.